શક્તિપીઠ અંબાજી ખાતે ભાદરવીનો મહામેળો ચાલી રહ્યો છે, ત્યારે યાત્રાળુઓને છેલ્લા છત્રીસ વર્ષથી ખમણની અવિરત સેવા આપતો ખમણીયો કેમ્પ ભક્તોમાં અનેરી આસ્થા ધરાવે છે. ખેડબ્રહ્માથી અંબાજી જવાના માર્ગ પર અમદાવાદ મણિનગરના જય અંબે મિત્ર મંડળ દ્વારા છેલ્લા ખમણિયા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. દૂર દૂરથી પગપાળા સંઘો અને યાત્રાળુઓ ખમણ કઢીનો પ્રસાદ લેતા આગળ વધે છે. લોકોના સ્વાસ્થ્ય, કેમ્પની સ્વચ્છતા અને ખમણની ક્વોલિટીનું સંપૂર્ણ ધ્યાન રાખતા આશરે બસો પચાસ લોકો છ દિવસ સુધી ખડે પગે નિસ્વાર્થ સેવા આપી રહ્યા છે. માત્ર છ દિવસમાં આશરે દસ ટન ઉપર ખમણનો પ્રસાદ ભક્તો ગ્રહણ કરે છે.
નેવ્યાસીમાં અમે અહીંયા આગળ ચાલતા આવ્યા ત્યારે બહુ તકલીફ પડી ને અહીંયા કશું મળે નહીં, રસ્તામાં લોકો લૂંટી લે એવા સંજોગોમાં અમે અહીંયા આવ્યા ત્યારે પાણી પણ ના મળે. ત્યારે અમને થયું કે અમે જે દસેક મિત્રો આવેલા એમનો એવો વિચાર આવ્યો કે આપણે કંઈક અહીંયા મળી જાય તો સારું. એટલે અમે એ કેમ્પ અમે ચાલતા અંબાજી દર્શન કર્યા પછી ઘેર ગયા પછી મિત્રોએ મિટિંગ કરી અને એમાં એવું નક્કી કર્યું કે આપણે અહીંયા આગળ કંઈક આપીએ અને સેવા આપણે પદયાત્રીઓની કરીએ, માય ભક્તોની સેવા કરીએ.
અમારો કેમ્પ છેલ્લા છત્રીસ વર્ષથી ખમણ, ચા, કોફી, દવા, ચટણી એ પીરસે છે. યાત્રાળુ લાખોની સંખ્યામાં જાય છે અને અમારા ત્યાંથી આ પ્રસાદ લઈને જાય છે. માની કૃપાથી કોઈને કંઈ તકલીફ પડતી તો છે જ નહીં. અમે અમદાવાદ મણિનગરથી અમારા જય અંબે યુવક મિત્ર મંડળ દ્વારા આ આયોજન કરીએ છીએ. એની અંદર બસો અઢીસો માણસ સેવાની અંદર પણ જોડાયેલા છે. તો ચોવીસ કલાક આ કેમ્પ ચાલે છે.